ખોડલમાં તમારા દેવળે અને વળી ધરમ ધજા લહેરાય.
દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આમના અહીંના આયોજકો છે, એમની સાથે વધુ વાતચીત કરીશું. નમસ્કાર, તમારું સ્વાગત છે oho_morbi અંદર. શું નામ?
આ ખોડિયાર ગરબી ચોક છે મહેન્દ્રપરા મેઇન રોડ ઉપર, અને વર્ષોથી આ આ અમારા ગઈઢા વખતથી કરતા આવે છે અને આ નવી પેઢી હવે પ્રાચીન ગરબી ચાલુ રહે એના માટે નવી પેઢી પણ સાથોસાથ કામ કરવામાં છે એટલે ચાલુ રહે છે અમારે પ્રાચીન ગરબી.
તો મિત્રો, આજે આપણે અહીંયા આવ્યા છીએ ખોડિયાર ગરબી મંડળ છે મહેન્દ્રપરા ચોક છે, અને આ કેટલા વર્ષથી તમારું આયોજન છે અને કેટલા વર્ષ જૂની છે?
આ જૂનામાં જૂની સિત્તેર વર્ષ ઉપર થઈ ગયા છે અને ઘણો સમયથી આ ચાલે છે. આ તો નવા નવા જે કાંઈ છોકરાઓ પેઢી પાછળથી જોતી આવે અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે નવા નવા છોકરાઓ તૈયાર થાય અને મંડળમાં અહીંયા બોલાવી અને રાસ ગરબા કરીએ.
બરાબર. તો આ જે મંડળ આવે તો મંડળ દ્વારા તમે ત્યાં રાસ ગરબા રમાડે છે લોકોને અને પ્રાચીન પ્રવૃત્તિ જે કહેવાય છે કે પ્રાચીન ગરબા છે કે દેશી ગરબા એ લોકો ગાય અને અહીંયા લોકોને જે આ ગરબીનું આયોજન કરેલું છે બહુ સરસ છે. અને ત્રણ ચાર નોરતા જાય અને પછી અલગ અલગ જે વેશભૂષા છે કે ચામુંડામાં છે, મહાકાલીમાં છે કે હરેક જે નવદુર્ગા છે એમાંથી કોઈ પણ એક જ માતાજીના વેશભૂષાનું તમે અહીંયા આયોજન. મિત્રો, જોયું તમે કેટલો આનંદ ને ઉત્સાહ છે માતાજીના ગરબાની અંદર. તો આવી જ સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરીશ. હું હતો oho_morbi ની અંદરથી મયુર બાપા. તો અમારા પેજને લાઈક, શેર, ફોલો કરતા રહેજો.